અરે હસતા મોઢે જીવ આપી દે, આ જાન કરે કુરબાન. દ્વારિકા વાળો ખુશ રાખે તને મારા જીગર જાન.
અરે હસતા મોઢે જીવ આપી દે, જાન કરે કુરબાન, દ્વારિકાવાળો ખુશ રાખે તને મારા જીગર જાન. મિત્રો, ખરેખર ગીતાબેન રબારીએ લાઈવ પ્રોગ્રામની અંદર ગમન ભુવાજી અને ખજૂરભાઈ ઉપર જે ગીત શોભે ને એ ગીત લાઈવ પ્રોગ્રામની અંદર ગાયું છે અને એ જ ગીતનો વિડીયો હું તમને મિત્રો આ વિડીયોની અંદર સંભળાવવાનો છું, તો તમે પણ આ વિડીયો પૂરેપૂરો જોઈજો. તો મિત્રો, હવે આપણે આજના વિડીયોની વાત કરીએ ને તો ઘણા દિવસોથી કીર્તિ પટેલે ખજૂરભાઈ ઉપર વિરોધ કર્યો છે, પણ મિત્રો, જેનું પન્નું માર્કેટમાં ચાલે ને એનો જ વિરોધ થાય. અને મિત્રો, જ્યારે આપણો સમય નબળો હોય ને ત્યારે આપણો ભાઈબંધ જ્યારે કામ આવે ને ત્યારે સમજી લેવાનું કે એ આપણો ભાઈબંધ નહીં પણ આપણો ભાઈ છે. કેમ કે મિત્રો, કોઈ આ દુનિયામાં અત્યારે નબળો સમય હોય ને ત્યારે આપણું કોઈ થતું જ નથી, પણ આપણો ભાઈબંધ થાય છે હો. ખરેખર મિત્રો, ખજૂરભાઈ અને ગમન ભુવાજીની ભાઈબંધી એક નંબર કહેવાય. કેમ કે મિત્રો, જ્યારે સમય નબળો હોય ને ત્યારે ભાઈબંધ કામ આવે આવે ને આવે જ. અને મિત્રો, હવે આપણે ગીતાબેન રબારીએ જે ગીત ગાયું છે ને એ ગીત પણ આપણે હવે સંભળાવી દેવું છે. પણ એ ગીત સંભળાવું ને એ પહેલાં અમારી ચેનલની અંદર નવા આવ્યા હોય ને તો જરૂરથી એક સબસ્ક્રાઈબ કરી દેજો અને લાઇક ન કરો ને તો ચાલશે, પણ કોમેન્ટની અંદર જય દ્વારકાધીશ જરૂરથી લખી દેજો. જય દ્વારકાધીશ લખવામાં તમારું કાંઈ નથી લૂંટી જવાનું અને જય દ્વારકાધીશ લખવામાં એક મિનિટનો પણ સમય નથી લાગતો, તો કોમેન્ટની અંદર જય દ્વારકાધીશ જરૂરથી લખી દેજો. અને મિત્રો, હવે આપણે વાત કરીએ ને તો ગમન ભુવાજી અને નીતિન જાની આ બંને ભાઈની ભાઈબંધી કેવી છે ને એ તમારે કોમેન્ટની અંદર જણાવવાનું છે. તો મિત્રો, જરૂરથી એ કોમેન્ટની અંદર જણાવજો. અને મિત્રો, હવે આપણે ગીતાબેન રબારીએ જે ગીત ગાયું છે ને એ ગીતનો વિડીયો બતાવી દઈએ. તો મિત્રો, તમે જોઈ લ્યો આ એમનો વિડીયો.
અરે હસતા મોઢે જીવ આપી દે, આ જાન કરે કુરબાન. દ્વારિકા વાળો ખુશ રાખે તને મારા જીગર જાન. અરે નાના હતા ને ભેડા રમતા, યાદ આવે એ દિન. કળેજાના કાળજે વાલા, ભાઈ બંધો એ દિલથી વાલા, કલેજાના કાળજે વાલા.